જે ઈષ્ટદેવની કૃપાથી, એમની ભક્તિથી, તપશ્ચર્યાથી તમને સરળ, દયાળુ, કરુણામય, ભક્તિભાવવાળો અને સેવામય સ્વભાવ અને પ્રકૃતિ મળી હોય, તે પ્રકૃતિ અને તે સ્વભાવ આ દુનિયાના, સમાજના અમુક લોકોના તમારી સાથેના ખરાબ વ્યવહારના કારણે એ સ્વભાવ, એ પ્રકૃતિ ક્યારેય બદલવી નહીં. કારણ કે આપણા અનોક અનેક જન્મોની તપસ્યા, ભક્તિને કારણે તમે જે ઈષ્ટદેવની કે માતાજીની ભક્તિ કરતા હોય, એની અનેક જન્મોની તપસ્યા, ભક્તિ અને એના કારણે તમને જે આ સ્વભાવ મળ્યો હોય, દયામય, કરુણામય, એ સ્વભાવ આવા ફાલતુ લોકોના ફાલતુ વ્યવહારને કારણે આપણે આપણો સ્વભાવ બદલવો નહીં. આપણી દયા, કરુણા, પરોપકારનો ભાવ આપણે સતત રાખવો, કારણ કે એ આપણને અનેક જન્મના આપણા તપથી મળ્યો હોય છે સ્વભાવ. દુનિયા જેવી છે તેવી તેવા થવું એવી સલાહ આપણે લેવાની જરૂર નથી, કારણ કે જે આપણે સાધ્ય કર્યું છે એ આપણી અનેક તપશ્ચર્યા તપશ્ચર્યાનું તપોબળનું ફળ છે. એટલે મૂળ પ્રકૃતિ જે આપણને ભક્તિભાવથી મળી છે એને બદલવાનો ક્યારેય પ્રયત્ન કરવો નહીં. એમ કરવાથી અને જો તમે બદલાઈ જાઓ છો તો તમારું આધ્યાત્મિક પતન તો થાય જ છે, પરંતુ તમારા ઈષ્ટદેવની કૃપા એ પણ નારાજ થઈ જાય છે. આપણી સાથે જે લોકો દુર્વ્યવહાર કરે છે તો આ ભક્તિ માર્ગમાં રહેલા લોકોએ એમાંથી શીખવાનું છે અને એ વ્યવહાર આપણે બીજા સાથે કરવાનો નથી. જેવા સાથે તેવા થવાનું એ નથી શીખવાનું, બી પ્રેક્ટિકલથી દૂર રહેવાનું છે. તો અનેક જન્મોના પુણ્યબળથી જે આ સ્વભાવ મળ્યો છે ને, એ બહુ ભાઈ તમને કહેવું તો એ સોનાની ખાણ છે. એના ફાલતુ લોકોને કારણે એ સ્વભાવ અને પ્રકૃતિ બદલવી નહીં. તમે કોઈ સંત કે અવધૂતને જોશો, ઘણા એને ગાળ આપી જશે તો પણ એ એનો સ્વભાવ બદલતા નથી. અપકાર પર ઉપકાર જ એ રાખે છે અને એ મૌન ધારણ કરી રાખે છે. કહે છે ને કે ગુંગો સ્વાદનું, ગોળના સ્વાદનું શું વર્ણન કરે, તેમ આધ્યાત્મિક માર્ગે રહેલા અવધૂતો અને સંતો અને એ માર્ગે રહેલા આપણા જેવા, એમને આ દુર્વ્યવહારથી પોતાનો સ્વભાવ ક્યારેય બદલવો નહીં. અમારા ગુરુ મહારાજ તો કહેતા કે કોઈ કે કોઈ આપણી સાથે દુર્વ્યવહાર કરે તો એમ સમજવાનું કે એ ક્યાં તો એનો કર્મનું ફળ ભોગવવા આવ્યો છે, કાં તો આપણું કોઈ દુષ્કર્મ પૂરું કરવા આવ્યો છે. તો ભક્તિ માર્ગમાં રહેલ વ્યક્તિઓએ આ વેર વૈમનસ્ય હમ અને જેવા સાથે તેવા સંભળાવી દેવાનું, એને બતાવી દેવાનું, આ પ્રવૃત્તિઓથી દૂર જ રહેવું. આપણો જે સ્વભાવ પરમાત્માએ આપણો આપ્યો છે, આપણને જે સરળતા આપી છે, દયા આપી છે, કરુણા આપી છે, સેવા કરવાની જે આપણને પ્રકૃતિ આપી છે, એમાં ઓર સંશોધન કરીને, એમાં ઓર આત્મચિંતન કરીને એને ઓર નિખારવાનો પ્રયત્ન કરવો. એના માટે સતત પરમાત્માનું નામ સ્મરણ, ભક્તિ જેવી તમને ફાવે. મારા લખાણ ઉપર, મારા વિડીયો પર પણ કોઈ ગમે ત્યારે ગમે તેવી કોમેન્ટ કરી જાય, હું ક્યારેય કોઈને ક્યારેય કોઈને જવાબ આપતો જ નથી. એ એની પ્રકૃતિ છે, એનો સ્વભાવ છે, એ એની સમજ છે, એ પ્રમાણે જવાબ આપે. આપણે આપણી પ્રકૃતિ, આપણા સ્વભાવ પ્રમાણે જીવવાનું ને આપણે શું કરીએ છીએ એનું આપણને ખ્યાલ હોવો જોઈએ. આપણે આપણે અહીંયા કોઈની સાથે કંઈ લેવા દેવા નથી. આપણી જે લેવા દેવા છે તે પરમાત્મા સાથે જ છે. બસ એને સાપેક્ષ રાખીને એ સાપેક્ષ ભાવે જીવવું, એ સાક્ષી ભાવે જીવવું. ઘણીવાર આ માર્ગે તમને તમારા પત્ની, બાળકો, પતિ, સાસુ સસરા, દરેક વ્યક્તિ પોતપોતાના આંગળી રીતે આંગળી ચીંધે. તમારું કોન્ટેક્ટ પરમાત્મા સાથે કેટલો છે હમ એ તમે જ જાણો છો ને એની ફ્રિકવન્સી તમારે કેટલી વધારવી એ તમારા હાથમાં છે. તમારે પરમાત્માને, સર્વશક્તિમાનને ધ્યાનમાં રાખીને જીવવાનું છે. આપણે ખાલી એને જવાબદાર છે, આપણે ખાલી એને જવાબ આપવાનો છે. અહીંયા આપણે કોઈને જવાબ આપવા આવ્યા નથી. અહીંયા તો આપણે બધાની સાથે હિસાબ પૂરો કરવા જ આવ્યા છે, ઋણાનુબંધ પૂરો કરવા જ આવ્યા છે. તો જેવા સાથે તેવા થવાની જરૂર જ નથી. અનેક જન્મોના તપશ્ચર્યાથી તમને જે સ્વભાવ મળ્યો છે, જે સરળતા મળી છે, જે શાંતિ મળી છે, જે તમારી અંદર દયા છે, કરુણા છે, એમાં મસ્ત રહો અને તમારી રીતે જીવો અને દરેક કાર્યમાં પરમાત્માને સાક્ષી રાખીને જીવો. કોણ શું કહે છે એનાથી પર થઈને જીવો.
હું તમારી સાથે આ સંવાદ કરું છું ત્યારે વિચાર કરું તમને ગમશે નહીં ગમશે. મારા હૃદયમાં જે છે અને પરમાત્માની સાક્ષીએ હું બોલું છું, અને હું તો ત્યાં સુધી કહું છું કે એ જ બોલે છે. જે તમને નહીં ગમે તે મારું છે અને તમને જે ગમે તે શબ્દો એના છે. મારા ભાવિના એધાનના શબ્દો પણ એના જ છે. હું ક્યાંથી જ્ઞાની, બરાબર ને? ખોટું પડે તે મારું ને સાચું પડે તે એનું. બસ આપણે વાંસળી જેવા રહેવાનું. પરમાત્માને આપણી અંદરથી જે સૂર કાઢવા હોય તે કાઢે. હવે પરમાત્મા વાંસળી વગાડે ત્યારે કોઈને ગમે કોઈને ન ગમે, પણ આપણે વાંસળીની જેમ સાક્ષી ભાવે રહેવાનું. આપણે એટલા પાત્ર તો બનવું કે પરમાત્મા આપણે આપણો વાંસળીની જેમ ઉપયોગ કરે અને વાંસળીમાંથી સૂર કાઢવા માટે એ થોડા છેદ પણ કરે, જીવનમાં થોડા આઘાત પણ મળે. એને આઘાત મળે તો જ સૂર નીકળે, બરાબર ને? તો પ્રકૃતિએ જે સ્વભાવ આપ્યો છે, જે સરળતા આપી છે, જે દયા આપી છે, જે કરુણા આપી છે, જે તમારી અંદર સેવાભાવ આપી છે, જે તમને ઈશ્વર પ્રત્યેની શ્રદ્ધા આપી છે, એને જમાનાની ઠોકરને કારણે જેવા જેવા સાથે તેવા થવાના લોકોની સલાહોને કારણે આપણે બદલાવાની જરૂર નથી. એ પ્રકૃતિ એ તમને જે આપેલું છે ને, એને ભક્તિથી, તમારા સેવાભાવથી એને ઓર વધારવાનો પ્રયત્ન કરો. આપણે પરમને પાપમાં પામવા આવ્યા છે, આ અધર્મને નહીં. હે પ્રાતઃકાળના સત્સંગમાં સર્વે સખાઓને Sanjay Bodiwala તરફથી શ્રી ગુરુદેવ દત્ત. પરસ્પર દેવો ભવ.